આમ આદમી પાર્ટીના રાજ્યસભાના સાંસદ અને ગુજરાતના પ્રભારી ડૉક્ટર સંદીપ પાઠક ગુજરાત આવ્યા હતા અને તેમણે ચૈતર વસાવાને લઈને વાત કરી હતી તેમજ ભાજપ પર પ્રહાર કર્યા હતા. તેમણે કહ્યું હતું કે ભાજપને કામ કરવામાં રસ નથી અને ફક્ત ગમે તેમ કરીને કોઈને પણ તોડીને, જો હારનો ડર હોય તો તેને તોડીને સામ દામ દંડ ભેદ કંઈ પણ કરીને તેને આપણી પાર્ટીમાં લઈ આવો, આ વાત તેમણે જણાવી હતી. એટલું જ નહીં પરંતુ ક્યાંક ને ક્યાંક ભાજપને bharuch સીટ હારવાનો ડર હોવાની વાત પણ તેમણે કહી હતી અને તેમણે એવું પણ કહ્યું કે જે ભાજપ જે સીટ હારશે તે bharuch હશે અને એટલા માટે જ ભાજપ કંઈ પણ કરીને ચૈતર વસાવાને હટાવવા માંગે છે. વિસ્તૃતમાં હું આપની સાથે વાત કરીશ કે જ્યારે સંદીપ પાઠક ગુજરાત આવ્યા અને તેમણે જ્યારે પત્રકારો સાથે વાત કરી તો તેમણે શું કહ્યું bharuch સીટને લઈને, તેની હું આપની સાથે વાત કરીશ. નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ફૈસલ મંસૂરી. ગુજરાતના પ્રભારી ડૉક્ટર સંદીપ પાઠક ગુજરાત આવ્યા હતા અને તેમણે અહીં આવીને આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ, નેતાઓ, સમગ્ર લોકો સાથે વાત કરી હતી. એટલું જ નહીં પરંતુ તેઓ જ્યારે આવ્યા સૌથી પહેલી મિટિંગ તેમણે bharuch અને dediyapada ની ટીમ સાથે કરી હતી. તેમણે dediyapada ની ટીમ સાથે મિટિંગ કરીને તેમને જે netrang માં સભા થવાની છે, જ્યાં અરવિંદ કેજરીવાલ અને ભગવત માન આવવાના છે, તેને લઈને આહ્વાન પણ કર્યું હતું અને કહ્યું હતું કે આદિવાસી સમાજ જે chaitar vasava માટે એકઠો થાય તેવું આહ્વાન તેમણે કર્યું હતું. ત્યારબાદ તેમણે પત્રકારો સાથે વાત કરતા જણાવ્યું હતું કે ભાજપ ક્યાંક ને ક્યાંક ચૈતર વસાવાને હટાવવા માંગે છે. આ પાછળ કારણ એવું છે, તેમણે જણાવ્યું, આ પાછળનું તેમણે કારણ એવું જણાવ્યું કે ભાજપને ખ્યાલ આવી ગયો છે કે ક્યાંક ને ક્યાંક ભરૂચથી જો હાલ ચૂંટણી થાય તો તે એક સીટ ગુમાવી શકે છે, એટલે જે 26માંથી 26 જીતવાનું જે ટાર્ગેટ છે એ ક્યાંક ને ક્યાંક પૂરો નહીં થાય અને ક્યાંક ને ક્યાંક bharuch સીટ પહેલી હારશે તેવું તેમણે કહ્યું હતું. એટલું જ નહીં પરંતુ તેમણે કહ્યું હતું કે ભાજપને કામમાં રસ નથી, ભાજપને ફક્ત યેન કેન પ્રકારે ચૂંટણી જીતવામાં રસ છે અને જો ચૂંટણી જીતી ન શકે તો કંઈ પણ હિસાબે બીજાને આપણી પાર્ટીમાં લઈ આવો. આપ સાંભળો કે સંદીપ પાઠકે શું કહ્યું હતું.
अगर आप देखेंगे इस देश में जो भी व्यक्ति नरेंद्र मोदी जी या भारतीय जनता पार्टी से प्रश्न पूछता है या उनके खिलाफ आवाज़ उठाता है, या तो ये उनको सस्पेंड करा देते हैं या फिर उनको गिरफ्तार करा लेते हैं। अब ये परिस्थिति पूरे देश में चारों तरफ है और ये परिस्थिति इस बुरी तरह फैलते जा रही है कि देश में प्रजातंत्र को ऐसा लगता है कि भारतीय जनता पार्टी लगता है कि प्रजातंत्र को ही पूरी तरीके से ख़त्म कर देगी। chaitar vasava का आप उदाहरण ले सकते हैं। chaitar vasava जी अपने क्षेत्र के बहुत जनमानस में बहुत ही प्रिय नेता है, लोग उन्हें प्यार करते हैं, उनका काफ़ी नाम है।
और भारतीय जनता पार्टी को लगता है कि chaitar vasava जी आने वाले समय में लोकसभा चुनाव में chaitar vasava जी उनके लिए बड़े समस्या का कारण बन सकते हैं। तो किसी भी तरीके से चैतर को या फंसाओ या हटाओ, जो मर्जी करो, बस चैतर को चुनाव के राजनीति की रणनीति से हटा दो। तो भाजपा की जो ये रणनीति है कि या तो वो किसी को खरीदने की कोशिश करते हैं, अगर किसी को खरीद नहीं पाते हैं तो फिर वो किसी भी दूसरे तरीके से षड्यंत्र करके उसको रास्ते से हटाने की कोशिश करते हैं और ऐसे ही चुनाव लड़ने की उनकी पूरी प्रक्रिया है। ये उनके कैंपेन का हिस्सा बन गया है। किसी भी प्रकार की आप समस्या ले लो जिससे गुजरात जूझ रहा है, क्या भाजपा की सरकार जीतने के बाद एक भी समस्या पे काम की है? इसका उत्तर जनता के सामने है। इन्हें ना कोई काम करना है, ना इन्हें किसी काम से मतलब है, इन्हें सिर्फ चुनाव जीतना है। अगर ये चुनाव जीत गए तो बहुत अच्छी बात, अगर ये चुनाव नहीं जीत पाए तो फिर किसी शाम दाम दंड भेद करके जीते हुए व्यक्ति को तोड़ के अपने पे शामिल करो, लेकिन एक छत्र शासन चलना चाहिए, प्रजातंत्र गया भाड़ में। तो मेरा ये मानना है कि गुजरात की जनता बदलाव के लिए मन पिछली बार ही बना चुकी थी। आम आदमी पार्टी का संघर्ष जारी रहेगा। चुनाव जीतना, चुनाव हारना, ये संघर्ष का हिस्सा है। प्रमुख मुद्दा ये है, प्रमुख बात ये है कि आम आदमी पार्टी जनता के मुद्दे को लेकर लड़ते रहेगी।
સંદીપ પાઠકે ભાજપની સરકાર પર પ્રહાર કર્યા હતા અને તેમણે એવું પણ કહ્યું કે નરેન્દ્ર મોદી સામે સવાલ જે કોઈ પણ કરે છે તેમની સામે ક્યાંક ને ક્યાંક તપાસ બેસાડી દેવામાં આવે છે અથવા તો તેને ક્યાંક ને ક્યાંક હેરાન કરવામાં આવે છે. હાલ આમ આદમી પાર્ટીનો એક જે ધારાસભ્ય છે ભૂપત ભાયાણી, તે છોડી દીધી છે પાર્ટી અને ક્યાંક ને ક્યાંક ટૂંક સમયમાં ભાજપમાં જોડાય તેવા પણ તેમણે સંકેત આપ્યા હતા. હાલ તો જે પરિસ્થિતિ છે, હાલ આમ આદમી પાર્ટીના 4 ધારાસભ્યો બાકી રહ્યા છે. તેમાં chaitar vasava હાલ પોલીસ કસ્ટડીમાં છે અને તેને લઈને જ સંદીપ પાઠક હાલ આવ્યા હતા. તેમણે રણનીતિ બનાવી છે. 7 તારીખે અરવિંદ કેજરીવાલ અને ભગવત માન netrang ખાતે આવશે અને ચૈતર વસાવાના સમર્થનમાં રેલી કરવાના છે. હવે હાલ જોવાનું રહ્યું કે ભરૂચથી ટિકિટ મળે છે કે નહીં અને કોને મળે છે. જો કે આમ આદમી પાર્ટીના જે આપણે ગુજરાતના નેતાઓ છે તેમણે તો chaitar vasava માટે મન બનાવી લીધું છે, પરંતુ ઇન્ડિયા ગઠબંધન બાદ કોને ટિકિટ મળે છે કે નહીં અને કોણ ઉમેદવારો હોય છે તે સમય જ બતાવશે. અમે સતત આ સમાચારને અપડેટ કરતા રહીએ છીએ, તેથી અમારી સાથે જોડાઈને સમાચાર મેળવતા રહો. ફરી મળીશું એક નવા વિષયની સાથે. નમસ્કાર.